શુભ સવાર મિત્રો, આજે આપણે પાંચમા અધ્યાયનો 17મો શ્લોક સમજીશું. તદ્બુદ્ધિયસ્તત્આત્માન સત્નિષ્ઠા સત્પરાયણ ગચ્છન્યત પુનરાવૃત્તિ જ્ઞાન નિર્બુદ્ધ કલ્મષા. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ પરમ દિવ્ય સત્ય છે. ભગવાન ભગવદ્ ગીતા એક જ ઘોષણા પર કેન્દ્રિત થયેલી છે કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. સર્વ વૈદિક શાસ્ત્રોનું એ જ મંતવ્ય છે કે પરમ તત્વનો અર્થ પરમ સત્ય થાય છે, જેને પરમેશ્વરને જાણનારા મનુષ્યો બ્રહ્મ, પરમાત્મા તથા ભગવાન તરીકે ઓળખે છે. ભગવાન અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ પરમ સત્યની પરિસીમા છે, તેનાથી વધુ બીજું કંઈ જ નથી. ભગવાન કહે છે, મતઃ પરમ તરમ ન્યાયમ કિંચિદમ અસ્તિ ધનંજય. નિર્વિશેષ બ્રહ્મને પણ કૃષ્ણ જ આધાર આપે છે. બ્રહ્મ હોય પ્રતિષ્ઠા હમ. માટે બધી રીતે જોતા કૃષ્ણ સર્વથા પરમ સત્ય છે, પરમ બ્રહ્મ છે. જેના મન, બુદ્ધિ, શ્રદ્ધા, આશ્રય કૃષ્ણમાં છે, અર્થાત જે પૂરેપૂરો કૃષ્ણ ભાવના પરાયણ થયો છે, તેના સર્વ શંકા દોષ ધોવાઈ જાય છે અને તેને નિસંદેહ બ્રહ્મ સંબંધી સર્વ વસ્તુઓનું પૂર્ણ જ્ઞાન થાય છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય સારી પેઠે સમજી શકે છે કે કૃષ્ણમાં દ્વૈત છે, એક સાથે એકત્વ તથા વ્યક્તિ તથા છે, અને આવા દિવ્ય જ્ઞાનથી સુસજ્જ થઈને મનુષ્ય મુક્તિના માર્ગે સતત પ્રગતિ કરી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.